મારા ગામનો નજારો. કે બેનને લેશન બહુ ઝાઝું આપ્યું છે અને ઝાઝી થોડીક ચિંતા છે. અને
એટલે રોજ રોજ કોકનો કોકનો પોંપ લઈ આવે. જો મેં ગાડી,
સોડા પીવા જવાની છે તરત.
તમે જોઈ શકો છો, બધા રત્ના કલાકારો અહીંયા બકાલો લેવા આવે છે.
જય માતાજી, જય ગુરુદેવ મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. અને વાગી ગયા છે મિત્રો સાડા છ થઈ ગયા છે અને આજનું વાતાવરણ તો હાવ એટલે હાવ વરસાદનું વાતાવરણ અને ગંભીર વાતાવરણ થઈ ગયું છે. તમે જુઓ તો તમને એમ જ થાય કે વરસાદ આજે આવી જશે એવું જ વાતાવરણ થઈ ગયું છે. અને ઘણા દિવસથી આપણે આજે ધાબા ઉપરથી જ બ્લોગ સ્ટાર્ટ કર્યો છે, કારણ કે ઘણા દિવસ થઈ ગયા, ઉનાળો થયો તેદુનું કોઈ આ ઉપલી રૂમમાં સુવા પણ આવતું નથી. સુવા નથી આવતું એનું કારણ છે કે આ રૂમની અંદર તો સાંજે દસ બાર વાગ્યા સુધી તો અહીંયા રૂમમાં પગ ન મુકાય એટલે આ રૂમ ગરમ હોય ઉપલે. અહીંયા તો કઈ કઈ હુવા આવતું નથી, બધાય નીચે હુઈ જાય છે નીચે રૂમમાં. આ છે મિત્રો મારા ગામનો નજારો. આ કોલાળી ગામ છે, વાડી વિસ્તાર કહેવાય આ બધો. ગરમી જાજો ફનાબેન અમારે બહાર સુવે છે અને ગરજભાઈ રૂમમાં સુવે. દેશી ચૂલાની ભાખરી. જય માતાજી.
જય માતાજી.
જો કે ઘણા દિવસ પછી આ ચૂલે રાંધવાનું ચાલુ કર્યું છે.
હા, વેકેશન પડી ગયું.
પેલા ગાયની ને કૂતરાની કરી નાખે. હા, વેકેશન પડી ગયું એટલે નિરાંતે બધું.
હા, નિરાંતે હોય ને કે કેમ કે બધું કામ કરીને કારખાને જવાનું ન હોય, થોડું ઘણું પડ્યું રહેતા કરી નાખી કિનલ બેન બધા.
હા, થોડું ઘણું જો ભાખરીનો લોટ અમારે કઈ થોડોક તો હોય નહીં કાં પર.
હા, મોટો હોય એક કિલો હે.
જય માતાજી પિંચીબેન.
જય માતાજી.
જો કે બેનને લેશન બહુ ઝાઝું આપ્યું છે અને ઝાઝી થોડીક ચિંતા છે અને ફોનમાં જેટલું લેશન આપ્યું છે એટલું પૂરેપૂરું બેન લેશન કરવાના છે. કાં બેન?
હા.
મહેનત કરજો વેકેશનમાં સરસ મજાની અને પાકું કરજો. ફનાબેનને પાકું કરાવજો, ગરંતભાઈને પાકું કરાવજો, બરોબર?
હા.
માતાજીના દીવા પણ બાકી છે પાસે, તો ચાલો હું માતાજીના દીવાબત્તી કરી નાખું. ચાલો માતાજીનો દીપ પ્રગટાવી દેવી. માતાજીનો દીપ પ્રગટાવાઈ ગયો છે. હે મારી માં, હે મારી કુળની દેવી. ઓમ એમ રીમ ક્લીમ ચામુંડાય વિચ્છે, ઓમ એમ રીમ ક્લીમ ચામુંડાય વિચ્છે, ઓમ એમ રીમ ક્લીમ ચામુંડાય વિચ્છે.
આ ઉનાળાનું મિત્રો કેટલું બધું પેક હોય, આ ડબ્બામાં પેક હોય તોય આમાં કીડીઓ તો જો ખાંડની અંદર બહુ જ સડી જાય છે. સારી બાજુ કીડીયું કીડીયું. ઉનાળાની આવનો ત્રાસ બહુ જ રહેશે. આ પિન્સીબેને શું શેક્યું છે અને શેકીને અમારા પિન્સીબેન ખાવાના છે કા પિન્સીબેન? તો આ શું છે ખાસ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી દેજો. જો કે ઘણા બધાને ખબર પડી જ ગઈ છે આ શું છે એમ. આ બેનને તો બહુ તુરું તુરું લાગે ને એટલે બહુ ભાવે કા. આ એટલે રોજ રોજ કોકનો કોકનો પોંપ લઈ આવે ને જો મેં ગાડીની ટૂપ કાઢીને નાખી છે, પણ આ જો જો વહી જાય ને આવડું મોટું અહીંયા બાકુ છે જો, તોય લઈ આવે કોકનો પોંપ લઈ આવે ને હવા ભર્યા રાખે. આનું કામ છે ને જો કેમ ભરે હવા, જોવો તો તમે. વાહ. હા હા હા.
The next day.
જય માતાજી ગ્રંથભાઈ. આ ભાઈને પહેલું ધોરણ આવે છે ગ્રંથભાઈને. કા ગ્રંથભાઈ? હા, સોરી સોરી, બાલ વાટિકા, સોરી મારે ભૂલાઈ ગયું. બાલ વાટિકા બેહારવાનો છે, નકર તમે પાછા બધા કહો કે કેમ સીધો ઠેકડો માર્યો એમ. ઘણા બધા તો કહેતા જ હોય મને કોમેન્ટ કરીને. તો ભાઈ બાલ વાટિકામાં આવે છે તો ભણવામાં ધ્યાન આપજો હો ભાઈ, પહેલો નંબર લાવવાનો હો. હા,
જય માતાજી, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં તમારું બધાયનું.
ફાઇનલી ભાઈ બપોરા થઈ ગયા છે કમ્પ્લીટ. જો ભાખરી ને લાડવા અમારા ફનાબેન ને જમી લે કા ફનાબેન? તો ચાલો બપોરા કરી લઈએ. તો ભાઈ બપોરે જમવાનું હતું, જમી લીધું છે. વાગી ગયા છે દોઢ, કે પાલીતાણાથી આવ્યો તો મોડું થઈ ગયું છે અને હવે પાછું જવાનું છે પાલીતાણા કામે. તો રહેજો મિત્રો વિડીયોમાં, હું જાઉં છું કારખાને. એક વાગ્યાનો તડકો જઈને જ એમ થાય કે નથી કામે જવું, એટલો બધો તડકો છે ફૂલ. આપણે જો ટોપી પહેરી લીધી છે ને રૂમાલ બાંધી દીધો છે, હવે જઈ રસ્તામાં પાલીતાણા જતો આપણા મિત્ર ભૂપતભાઈ જો આવા.
જય માતાજી બધા મિત્રોને.
જય માતાજી, જય માતાજી ભૂપતભાઈ. કેવો ખરો તડકો છે આ તમે જોવો તો ખરા, ખરા તડકાના પાલીતાણા આવે છે કા ભૂપતભાઈ?
ઘનશ્યામભાઈ સોડા પીવા જવાની છે તરત નહીં.
તો ઘનશ્યામભાઈ તૈયાર રહી ગયો ભાઈ, સોડા પીવા આવે છે. અને જો કે એનું કામ પતાવીને જ આવશે. તમે તમારું કામ પતાવીને આવશો ને?
હું મારું કામ પતાવીને આખરે આવું છું અડધી પોણે કલાક.
અડધી પોણી કલાકમાં કામ પતાવીને આવે છે.
અડધી પોણા ત્રણે હું પહોંચી જઈશ. ઘનશ્યામભાઈ, ટાટાની વેતરણમાં રહેજો તમે.
હા, આ વખતે ચા પીવામાં નહીં આવે, ટાટાની વેતરણમાં રહી ગયો. તો હાલો, એ જાય છે હોસ્પિટલનું કામ છે ત્યાં જાય છે અને હું જાઉં છું કારખાને. ખાસ મિત્રો ફૂલ તડકો લાગી ગયો છે, બે વાગી ગયા છે ને કારખાને પહોંચી ગયો છું. એટલે મિત્રો તો કારખાને પડી ગઈ છે રજા અને વાગી ગયા છે છ અને અમારા કારખાને પણ પગાર થવા મળ્યો છે. ચાલો હું પગાર લઈ લઉં. મિત્રો આપણી પોપડા માર્કેટ તમે જોઈ શકો છો, બધા રત્ન કલાકારો અહીંયા બકાલું લેવા આવે છે.
ચાલો, વસ્તુ લેવાની હતી તમામ આપણે બકાલા માર્કેટમાંથી લઈ લીધી છે અને હવે જતા રહીએ ઘરે. પહોંચી ગયો ઘરે મિત્રો ખાસ. અને જો આ પવનના કારણે આ માળો પણ અહીંયા હેઠો પડી ગયો. કાં ગ્રંથભાઈ, આમાં બચ્ચા છે ને? બચ્ચા છે જો આની અંદર. તો આના પાછા ટીંગાડવો જોઈએ, પવન એટલો છે. ભાઈ જો બબલું લઈ નાખ્યા છે. કાં ગ્રંથભાઈ, બબલું ખાય છે. તો આપણે માળાને પેલા ટીંગાડી દેવી. આને સાડીનું શું બનાવી નાખ્યું?
ચણિયો બનાવ્યો છો કેમ પણ
હે, આ સોલીનો સણિયો છે કા?
હા,
વેસ્ટ માંથી બેસ્ટ.
બે કરી નાખ્યું. કેમ કે તમે એમ કહો સાડી નથી પહેરતી, તમે ચણિયો બનાવ્યો એમ સારું થશે ને.
એક નંબર, કાંઈ ઘટે નહીં. આમ કરી હે એસી હોય.
મેં સીવો, મેં સીવો. હા, તો મેં કાંઈ આવડતો નતો બરાબર,
હમ હમ
તોય બનાવી નાખ્યો.
જો કે આજે સવારમાં કિનલબેન તમારું ફોર્મ તો ઓનલાઈન સબમિટ કરી જ નાખ્યું છે. અને જો તમારા નસીબ, જો સરકાર દ્વારા તમને કંઈક એની ગાઈડલાઈનનું પાલન કર્યું છે અને જો તમારો મેળ આવી જાય તો તમે ઓનલાઈનમાં તમારે જવાનું થશે, બરાબર ને? નકર તો ન જવાનું થાય તો પછી આપણે અહીંયા આપણી સ્કૂલ તો છે જ તે પ્રાથમિક શાળા, વળી પાછું વરસની પછી પાછી મહેનત કરીશું. લડત તો ચાલુ જ રાખવી પડે, એટલા માટે ફોર્મ તો ભરી દીધું સાહેબ, બરાબર ને કિનલબેન? લાગે તોય ભલે ને ન લાગે તોય ભલે, તારે બી વાત થતું નથી, તારે તો ભણવાનું જ છે, બરાબર ને? હા, તો ભાઈ પ્રોસેસ તો કરી દીધી છે કિનલબેન, લાગી જાય તો આપણા ભાઈ.